હવે કા બીજા સામું જોવો અને વાટકું કરો.
મારા રૂપિયા રાખવા, કોઈથી રૂપિયા મારો રખાય નહીં. મકાન
લાવો હવે નવું song.
હવે હા, એવું કઈ કરીએ
આપણા યુટ્યુબ ફેમિલી બધા તમારી વાટ જોવે છે.
વાહ ભાઈ, એ વાત સાચી છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે નવ. મારી બેન તો જાગી ગયા છે, જાગીને તરત પછી દેખાવા મળ્યા. એને જવું છે ભગુડા. ભગુડા શૂટિંગ છે માંગલમાનું, કોનું છે ખબર ના, પણ જાય પછી ખબર પડે.
હા, અહીંયા મારા મમ્મી બેસી ગયા છે. કેમ છો મમ્મી, મજામાં?
હા, મજામાં.
હવે રામ રામ ને સીતારામ કહો.
રામ રામ સીતારામ.
હા હા, તો સવારમાં સવારનું ગુડ મોર્નિંગ મારા મમ્મીએ કહી દીધું આજ તો.
સવારનું
જોવો તમે તો એવું બધું છે ભાઈ. તો welcome to menu vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો અત્યારે છે ને ભગુડા શૂટિંગ છે મિત્રોનું, જોરદાર સરસ મજાનું મોગલમાંનું ગીત છે. તો આપણે જવાનું છે, ડાયરેક્શન એ બધું કરવાનું છે. તો ફટાફટ આપણે નીકળીએ. કોણ કલાકાર છે, એક્ટરો છે, હવે તમને બધું આગળના વિડીયોમાં બધું બતાવું છું, પણ જઈએ ફટાફટ ભગુડા.
તો જય માતાજી, કેમ છો? તો તમને બધાને એમ થતું છે કે મુકેશભાઈના વ્લોગમાં હું કેમ આવી ગઈ? તો છે ને આવી ગયા છે મોગલમાં એ શૂટિંગ શૂટિંગમાં ભગુડા મોગલમાંનું શૂટિંગ છે. તો મુકેશભાઈ અમારી હારે છે ને બધા કલાકાર છે બીજા, પછી નામ તો નથી આવડતું મને, તો એ તમને મળાવું.
જય માતાજી, જય દ્વારકાધીશ. પહેલાં તો છે ને બધાને જય માતાજી. અત્યારે મોગલમાના સાનિધ્યમાં બેઠા છે ભાઈ, હું અને આ કલાકાર, કારણ કે શૂટિંગ છે ને ભાઈ મોગલમાનું, મોગલમાના ગીતનું છે ને, એમના કલાકાર છે ને અમારા નીરવભાઈ છે. બહુ સરસ મજાનો, જોરદાર અને જબરદસ્ત આ ભગુડાવાળી મોગલમાનો ભાવ એણે ગાયો છે. એકવાર તમને બહુ ગમશે, મજા આવશે. તો શૂટિંગની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છે અને ભાઈનું જો મેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે. તો બાકી કંઈ કહેશો?
જય માતાજી. અમારા મુકેશભાઈ, સાવનભાઈ, બેન, પછી રાજભા, જયુમામા બધા આવી ગયા છે અને શૂટિંગની શરૂઆત થાય છે, તો ઠેઠ સુધી બન્યા રહેજો,
મજા આવશે. બાકી
તમે હું આમ આનંદ તેદીની ઘોડે
બસ આનંદ મંદા
હા, તેદીની ઘોડે પાસે આવી ગયા છે.
આવી ગયા છે,
આનંદ મંગલ કરવાનો છે અને એમાં કામ કરવાના છે આજ બે જણા હો.
પહેલી વાર
આજે મારે વારો આવી ગયો છે.
હા, આજે આવી ગયો છે વારો, તો બહુ મજા આવ્યા કરશે, મતલબ રહેજો. તો ભાઈ છે ને અડધું શૂટિંગ પૂરું કરી નાખ્યું છે, લિપસિંગ પૂરા થઈ ગયા છે ને અમારા ચેતનભાઈ જબરદસ્ત સરસ મજાનું શૂટિંગ કરે છે.
અડધું શૂટિંગ થઈ ગયું અને હવે અડધું બાકી છે.
હા, બાકી છે.
હવે કલાકારો આવવાના છે, કલાકારને બતાવો પેલા.
કલાકારને બતાવી દો, તૈયાર થઈ.
જય માતાજી, તૈયાર થઈ ગયા છે આપણે. મેકઅપ લગાડ્યો?
હા, જો જો કેવો જો
બહુ નથી. એ તો આ તડકાનો તો થોડોક તો ઉઘડે ને.
હા, એમ થાય તડકો છે એટલે થોડુંક એવું તો રહેવાનું.
થોડુંક
ફર્નિચર બહુ સારું કર્યું છે, જુઓ બહુ જોરદાર સરસ મજાના કપડાં પહેરીને હા,
સાડી પહેરી લીધી છે. તમારે આરતી ઉતારવાની છે?
અને અમારા બીજા કલાકાર એક્ટરે તૈયાર થઈ ગયા છે. હા, તો
હમણાં હાર પહેરાવા જાય છે.
કોને હાર માતાજી.
હે? માતાજી.
હા,
તમે આવડાને ન કહેતો હું.
નહીં તો વાંધો.
પહેરાવી દીધો.
મેં તો પહેરાઈ દીધું.
એવું છે,
હવે હા, હવે માતાજીના હાર ચડાવવા આવેલા છે.
એવું છે.
હમ
તો ભાઈ એવી રીતનું શૂટિંગ થાય છે, સરસ મજાનું જોરદાર. અને તમે આગળ આગળ શૂટિંગમાં રહેજો, વ્લોગમાં મજા જ આવ્યા રાખવાની છે. એવું બધું છે ને. અમારા અલ્પેશભાઈની ચેનલમાં આવવાનું છે ભાઈ.
જય માતાજી.
અલ્પેશભાઈ,
The Alpesh vlog ચેનલમાં ભાઈ મિત્રો આ છે ને મારું song આવશે, ફર્સ્ટ song છે, બધા છે ને સપોર્ટ કરજો સારો એવો.
હા વાહ. તો ભાઈ અમારા અલ્પેશભાઈ ખાસ મિત્ર છે ભાઈ, એની એમની ચેનલમાં આવવાનું છે. તો સરસ મજાનું સરસ મજાનું song ભાઈ પહેલી વાર લાવે છે મોગલમાંનું, તો બધા સપોર્ટ કરવાનું ન ભૂલતા. અને હજી સુધીમાં જો સબસ્ક્રાઈબ ન કરી રાખી હોય તો અમારા અલ્પેશ the vlog એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે ફટાફટ તમને નોટિફિકેશન પહેલાં પડશે.
ખાસ તો આ અમારા બનાવી છે, અમારા ગામના જમાઈ છે, અમારા પટેલ થાય, કારક ભાઈ કહો પટેલ કહો.
એવું છે બધું. ભગુડા એક્ઝેક્ટ ગેટની સામે જબરદસ્ત જોરદાર શૂટિંગ ચાલી રહ્યું છે. તો ભાઈ અડધું શૂટિંગ છે ને પૂરું કરી નાખ્યું છે, છેલ્લો હેન્ડ બાકી છે. તમે જુઓ ને આ બાજુ તો જુઓ,
હેન્ડ બાકી ના. હા, કેમેરો ગરમ થઈ ગયો એલા.
ગરમ થઈ ગયો એટલે.
હા,
હા, ગરમ થઈ ગયો.
વાહ ભાઈ વાહ.
વિડીયો ભલે, પણ હું
તો અમારા
આ જો પૈસા લઈ ગયા અમારો.
શૂટિંગમાં છું એમાં એમ છે કે તો હું કેવી રીતે બનાવી શકું ઈ?
ક્યાંથી લાવ્યા?
એક ભેં વેચી દીધી.
એક ભેં વેચી દીધી.
એમાં જાનું બોલવાનું હોય તો.
તો એવું છે. અમારા બહુ સુપર ડુપર એવા એક્ટર અમારા ગઢવી પણ અહીંયા છે.
હા,
ગઢવીભાઈ જય માતાજી, કેમ છો?
જય માતાજી ભાઈ.
મજામાં?
બસ મજા મજા.
તો એમના મિત્રો સાથે જુઓ ગઢવીભાઈ પણ આવેલા છે. જોરદાર રીતે શૂટિંગ થઈ રહ્યું છે ને એમનો રોલ પણ બહુ જોરદાર રહ્યો છે. તો આવી રીતનું છે બધું. જુઓ એમ કરીને એમના મિત્રો બેઠા છે બધા, આવી રીતનું છે. અને અમારા ચિરાગભાઈ, કેમ છો ચિરાગભાઈ?
આનંદ મંગલ.
વાહ ભાઈ વાહ, સુરતથી આવ્યા ચિરાગભાઈ.
હા,
એવું છે. તો એ શું છે બાકી મોજમાં?
એકદમ મોજ મોજ.
કેવું લાગ્યું અમારે?
તમારી દયા ને એકદમ આનંદ, મજા આવી મજા આવી ગઈ.
અમારે કેવું લાગ્યું છે? વાહ ભાઈ વાહ. તો એવી રીતનું જો ભાઈ અમારું શૂટિંગ થઈ રહ્યું છે, આવી રીતનું છે ભાઈ બધું જબરદસ્ત રીતે.
ચાલ બસ, હવે કા બીજા સામું જોવો અને વાટકું કરો
એમ મારા રૂપિયા રાખવા, કોઈથી રૂપિયા મારો રખાય નહીં.
ધીમે.
આ મકાન ભેંસું બધું મેં લઈ લીધું.
હમ એકવાર આમ થોડુંક જોરથી ના <laughs> ભેંસું ને આ બધું આપણે લઈ લીધું ને કે આપણા બધા રાખ્યા છે એવું નહીં એટીટ્યુડમાં.
બધા વ્લોગર ભેગા છે. તમારે શું છે?
અને પછી છેલ્લે વાતો કરતા હોય એ બધા તાળીઓ મારે અને સીધી નજર આ.
પેલા તમને.
હેલો મિત્રો, અત્યારે તો મેં શૂટિંગ હવે એક સીન બાકી છે અને પછી હમણાં આ ટેમ્પો વહી જાય ને, આ ટેમ્પો છે એ વહી જાય પછી અમે એક સીન પતાવીને બધા નીકળી જાઉં. અને જો ગલુડિયું કેવું રમે, એ ગલુડિયાના હારે લઈ તો જવાનું છે. અને જો આ બધા, હા હા, આ નાઇન વી ગયા રવિવાર નહીં હતા, આજ નાઈ નાખ્યા, બરોબર. હા હા, બાકી તો જો બધા આનંદ મંગલ કરવી છે.
ગાડીમાં તમને અલગ અલગ કહેતા જાય, ગાડી લઈ
અને એક સીન લઈને પછી હો હો ઘરે જઈશું, કેમ કે ત્યાં જઈને હા, અને ત્યાં કેટલું કામ છે, મુકેશભાઈનું ગીત એડિટિંગ કરવાનું છે અને મુકેશભાઈને ઘણું કામ છે અને ઘરે સ્લેબ છે છતાં એ અહીંયા રખડે છે, એને ઘરનું કામ કરવું નથી ગમતું.
તમારા ડાયલોગ શરૂમાં આવી જાય, તમારા ડાયલોગ શરૂમાં આવી જાય.
એટલે હો મુકેશભાઈ હા, તમારા બ્લોકમાં ઠીક છે, તમારા ઘરે સ્લેબ છે ને તમે આવ્યું રખડો આવી જાય.
બોલો બોલો, જય માતાજી. લે આજ મારા વ્લોગમાં કેમ તમે? હા, મારા ઘરે સ્લેબ ભરવાનું કામ ચાલુ છે, પણ હવે શૂટિંગમાં આવવું પડે એવું હતું, મિત્રનું હતું એટલે આવ્યો.
હા હમ હા હા હા
તો લાડવા તો લાવો, સ્લેબ ભરાય તો લાડવા તો લાવો.
એટલે હજી ભરાતો નથી, મતલબમાં ગોઠવાય છે. હા,
સ્લેબ ભીડાતો છો પણ લાડવા માંગ્યા એટલે હવે નથી ભરાતો, બરોબર? ધ્યાન રાખજો. જમવા જાવ તો એની પૈસા એવું સારું બનાવે. એમ એકવાર ખાવા ગયા હતા લગભગ અગિયાર બાર વાગ્યે, તો મજા આવી અને આનંદ મંગલ કર્યો, માંગડાઓ ગીત કર્યું ચારે, બરોબર?
માંગડા વાળો. હા, શૂટિંગ પૂરું થવા આવી ગયું છે ભાઈ. છેલ્લો છેલ્લો સીન હાલે છે, બહુ જબરદસ્ત સરસ મજાનું મોગલમાંનું song રહ્યું છે. હવે છેલ્લા સીનમાં અમારે છે ને આ ભાઈ આવે છે, તમે જુઓ, કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ લોકડિયા.
વાહ ભાઈ વાહ. તો છેલ્લા સીનમાં અમારા કલ્પેશભાઈ છે ને, આ ભાઈ તો છે ને વસૂલ કરીને આવ્યા છે હો.
શૂટિંગ કરતા નાવાની એટલી મજા આવી કે વાત જવા દો,
એટલી મજા. વાહ ભાઈ વાહ, અમને ધોળાઈ થઈ ગયા.
ધોરાઈ થઈ ગયા. મુકેશભાઈએ કીધું દીધું કે નાયા ઓલે અમે નાયા આવ્યા.
વાહ ભાઈ વાહ. તો જો બધા આ બાજુ બેઠા છે નિરાંતે, છેલ્લો સીન હાલે છે. કેમ છો, મજામાં?
બહુ મજામાં, તમે હોય ને મજા જ હોય.
મજા મજા આવી ગઈ?
આ બહુ મોજ છે મોજ, એટલી મોજ આવી ગઈ ને કે તમે વાત જવા દો.
વાહ ભાઈ વાહ.
તો તમે લાવો હવે નવું song, આપણા યુટ્યુબ ફેમિલી બધા તમારી વાટ જોવે છે.
હવે હા એવું કઈ કરીએ નવું. વાહ ભાઈ વાહ, એ વાત સાચી છે. તો હવે જો પાછા એ કંઈક અલગ સેન્સ ચેન્જિંગ કપડામાં આવી ગયા છે અને માતાજી આયરે છે, અને માતાજી ભાઈ છે ને બધાનું હવનું ભલું કરે.
હા, ને માનો ફોટો લઈ લીધો છે, હારે છે. આપણે માની દયા છે,
હા હા, એવું બધું છે.
આપણા માની દયા છે, બરોબર?
વાહ
આપણા માની.
અમારી રીતે જો આ બધી દયા હાલે.
વાહ ભાઈ વાહ. ચેતનભાઈ માવા બાવા ચડાવીને હવે છેલ્લો સીન જવો જાય છે કરવા. હવે એવું બધું
અહીંયા તો ભગવાનનો ભેળો આવે છે.
અમારે તો કલાકારનું કામ બધું શરૂ છે, ગાવાનું એવું બધું છે. તો હવે સીધા છેલ્લો સીન પૂરો કરીને આપણે ઘર ભેગા થાય, બરાબર?
પછી ઘર ભેતા તમે આવો પછી અમારા ઘરે મિલુન મિલન ને બધાને લઈને
એવું કંઈક કરીએ, એમ કંઈક કરીએ. તમે કીધી આવવાના?
અમે આવી. હાલો ફ્રી થાય એટલે.
એમ કરીએ.
આપણે રાજકોટ જવાનું કેન્સલ રાખ્યું છે એટલે આવશું ટૂંક સમયમાં.
રાજકોટ જવાનું એટલે
કાલ જવાનું હતું, આઠ દી રોકાવાનું હતું, પણ કેન્સલ રાખી દીધું છે.
એવું છે. આ આ ભાઈએ બેન રખાયું કે
ના ના, હવે હું બંધ રખાવે.
એવું છે?
ઈ કઈ ન કે, પણ અમારે ભગુડા હાલીને આવવું છે એટલે.
એવું એવું છે.
હા,
વાહ ભાઈ વાહ. તો આજ મોગલમાનું ભાઈ song છે ને, ભગુડો હાલીને આવવાના છે, જુઓ તમે.
ટૂંક સમયમાં આવશું.
વાહ ભાઈ વાહ. તો ભાઈ એવું બધું છે, ધીમે ધીમે song જુઓ, શૂટિંગ શરૂ છે સરસ મજાનું. અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા કહો?
આપણને તો એમ કે મારે.
સાડા ચાર, સાડા ચાર થઈ ગયા છે ભાઈ, સાડા ચાર વાગી ગયા છે, સાડા ચાર વાગી ગયા છે ને છેલ્લો સીન બાકી છે, પછી ઘરે જાય. આપણે વીઆઈએસી ઘરે ભાઈ શૂટિંગ પૂરું કરીને જબરદસ્ત સરસ મજાનું જોરદાર શૂટિંગ રહ્યું હતું. ને અહીંયા મારે તો મિલુભાઈ ને બેન ને બેસી ગયા છે નિરાંતે. આ ભાઈને છે ને સ્કૂલ સવારની થઈ ગઈ છે હવે, એટલે હવે સવારમાં વહેલા આવીએ છે, બાર વાગે રજા પડે. કેટલા વાગે?
સાડા બારે.
સાડા બારે.
હા,
તો સાડા બારે ભાઈને રજા પડે છે. તો એવું બધું હતું આ વિડીયોમાં, અને આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.